તો એલોપેથિક દવા પર વિવાદાસ્પદ નિવેદનો આપવા અને પતંજલિ કંપનીની પ્રોડક્ટ્સની ભ્રામક જાહેરાત કરવા બદલ બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ મુશ્કેલીમાં ફસાયા છે. આજે આ મામલે સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે કડક વલણ દાખવ્યું હતું. કોર્ટે બાબા રામદેવ અને બાલકૃષ્ણને અવમાનનાની નોટિસ આપી છે. કોર્ટે કહ્યું છે કે આ બંને પ્રથમ નજરે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. અગાઉ થયેલી સુનાવણીમાં કોર્ટે પતંજલિ અને આચાર્ય બાલકૃષ્ણને કારણ બતાવો નોટિસ પાઠવી હતી. તો જે રીતે સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને કહ્યું હતું કે પતંજલિની diabetes, B P, thyroid, asthma, glaucoma અને સંધિવા વગેરે જેવા રોગોથી કાયમી રાહત, ઇલાજ અને નાબૂદીનો દાવો કરતી જાહેર ખબર સામે તમે લીધેલા પગલાં અંગે કોર્ટને રિપોર્ટ સોંપો. બેન્ચે કેન્દ્રને પૂછ્યું હતું કે વિવિધ રોગોની સારવારમાં દવાઓની અસરકારકતા અંગે કંપનીની જાહેરાતોમાં કથિત રીતે ખોટા અને ભ્રામક દાવા કરવા બદલ તેણે પતંજલિ આયુર્વેદ સામે શું પગલાં લીધા છે. એટલે આ રીતે બાબા રામદેવને સુપ્રીમ લપડાક છે તે પડી છે અને ભ્રામક જાહેરાતો મુદ્દે પતંજલિની મુશ્કેલીઓ છે તે હવે વધી રહી છે. તો બાબા રામદેવને હાજર થવા સુપ્રીમ કોર્ટે નોટિસ છે તે ફટકારી છે. સુપ્રીમના આદેશને ઘોડીને જાણે કે પતંજલિ પી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને અવમાનના બદલ હવે સુપ્રીમ કોર્ટે પણ લાલ આંખ કરી છે. તો કોર્ટના આદેશ બાદ પણ યથાવત રખાઈ હતી જાહેર ખબર. જાહેર ખબરમાં ડાયાબિટીસ, અસ્થમાથી સ્વસ્થ કરવાનો તેમનો દાવો હતો.